આ ફળના પાંદડા પણ છે ફાયદાકારક. કોલેસ્ટ્રોલથી લઈને પેટના દુખાવામાં છે રામબાણ ઈલાજ. જામફળના પાંદડામાં રહેલા પોષક તત્વો મોંના બેક્ટેરિયાને રોકવામાં, પેટની સમસ્યાઓમાં રાહત, બ્લડ શુગર કંટ્રોલ, કોલેસ્ટ્રોલ ઘટાડવામાં અને વાળને મજબૂતી આપવામાં મદદરૂપ થાય છે. નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર આ પાંદડાનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જામફળ તો બધા ખાય છે, પણ શું તમને ખબર છે કે જામફળના પાંદડામાં પણ ઘણા પોષક તત્વો હોય છે? આ પાંદડા મોંમાં બેક્ટેરિયલ ઇન્ફેક્શનને રોકવામાં મદદ કરે છે. તો ચાલો જાણીએ જામફળના પાંદડા બીજી કઈ સમસ્યાઓને દૂર કરે છે. 1. પેટની સમસ્યાઓ માટે ફાયદાકારક. જો પેટમાં સમસ્યા હોય તો જામફળના પાંદડાને ઉકાળીને તેનું પાણી પીવાથી આરામ મળે છે. આ ઉપરાંત તમે આ કાચા પાંદડા પણ ચાવી શકો છો. 2. બ્લડ શુગર કંટ્રોલ માટે અસરકારક. જામફળના પાંદડાનું પાણી બ્લડ શુગર લેવલને પણ કંટ્રોલ કરે છે. ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે આ ખૂબ જ ફાયદાકારક છે. 3. કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદરૂપ. ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવા માટે જામફળના પાંદડા ખૂબ જ ફાયદાકારક હોય છે. તેમાં રહેલું ફાઇબર મેટાબોલિઝમ વધારે છે અને કોલેસ્ટ્રોલ લેવલને સંતુલિત રાખે છે. 4. વાળ માટે વરદાન. જામફળના પાંદડા વાળના સ્વાસ્થ્ય માટે પણ લાભદાયી છે. આ પાંદડા વાળ ખરવાનું રોકે છે અને વાળના મૂળને મજબૂત બનાવે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.